તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, હું છું હિરેન મસાલિયા અને ફરી એકવાર સ્વાગત છે આપણા જિંકલ સલૂનના મોટા વ્લોગમાં. Because આજે મિત્રો હું તમને એક વાત કહી દઉં કે આજે છે મારા દીદીની સગાઈ અને આપણે અહીંયા બધે રાબુતોની એન્ટ્રી થઈ ગઈ છે, જેમ કે ધુલો રાઠોડ, જયદીપ રોજાસરા, મંથન જસાણી. આ 11 વાગે આવ્યો હતો, 2 વાગે હોઈ ગયો હતો ને તો 11 વાગે આવ્યો હતો. આપણો કેમેરામેન મિતુ ક્રિકેટર, આરબી રમકાકા, આ આપણો આનું કંઈ કેવું, આ આપણો રાજકોટનો ચુનારો અને આ આપણા એસબીઆઈ નહીં પણ બેંક ઓફ બરોડાના મેનેજર શ્રી રાજવાડા. જો આમ જો ઊભું રહેવાની સ્ટાઇલ જુઓ, આના પૈસા છે સાહેબ, આ વસ્તુના પૈસા છે. અને આ જે બધા રાબુ તો ઊભા ને, શું માનો છો તમે, આ બધા શું છે? આ એકો એક રહ્યા ને, આ હે ને, આ જેટલા અહીંયા જે જમણવાર ને બધું થાય ને, આ બધું કરવાવાળા આ બધા છે. 1 2 3 4 5 6 7, એ જસ્મીન નામ રહેતો 8 જણા છે જસ્મીનને કાપતા, અને હું એક હિરણ મસાલિયા નવમો. બરોબર મિત્રો, તો બનાર્યો આ વ્લોગમાં. આજના દિવસ શું કરવાનું છે મિત્રો? હા એમ કરતો ગોરી કરતો. ચાલો મિત્રો, તો બના રહ્યો આ વ્લોગમાં. તો મિત્રો કામ કરી કરીને પરસેવો વળી ગયો છે, બરોબર? અને હવે જમણવારનો સમય થઈ ગયો છે અને આ બે જો રાજી થાય ખાવાનું નામ લઈને.
રબડી પીવાની છે, રબડી.
રબડી અત્યારે નથી, રબડી રાતે છે.
મીઠાઈમાં શું છે?
મીઠાઈમાં ગુંદી ગાંઠિયા રાખ્યા છે, બરોબર? એટલે હવે આપણે મિત્રો મેનુમાં જોઈ લઈ કે કઈ રીતે આઘો છે ને હીરુ કાકાવાળી, બરોબર? જો રોટલી છે, શાક છે, હાય, પછી મગનું શાક છે, સંભારો છે, દાળ છે, દાળ ભાત છે, પાપડ છે ને છાશ છે. અને આપણા ફેમિલી લોકો બધા શાંતિથી જમે છે. અમારા બધા ભાઈઓનો વારો છે ને બગડાસટી બોલાવવાની છે. તો બધાને મોઢા જોવો. હાય, અરે ઉબેટ હાય બોલ. ઉભો રહેતા, ઉભો રહેતા તો હું લેસ માપે લઈ ગયો, ઉપડેલ જવા દે, જવા દે. આ અમારે બિચારા કાંઈ જાજુ ખાય નહીં મારી ઘોડે, બસ ખાલી સાઈઝમાં મીઠું જીરું નાખીને વયો જાય. હાલો ખાઈ લ્યો. આ રહ્યો ને, આ અહીંયા કામ કરે છે પણ મફતનું ખાવા આવી ગયો છે. જો એ હમણાં એમ કહેતો હતો મિષ્ટાન ખાવી, મિષ્ટાન ત્રીના લાડવા લઈને ખાઈ લે, જાવ દે. આ અમારા જેતપુરના મોટભાઈ મયુરભાઈ મસાલિયા. હવે પછી આવી ગયા છે જયદીપભાઈ રોજસરા. હા મુજજો મીઠા બાકાજીકી વાળો પ્લેયર ધુલો રાઠોડ 45. ધુલા એક જ પાપડ હોય.
લેવા દે ને યાર.
હું રોટલી જ જો.
છાશ પીવો. ત્રણ રોટલી છે, શાક જોવો ખાલી.
આવું આ 4 વાર લેવા આવશે.
તું કહેતો હતો ને ગુંદી ગાંઠિયા.
ગુંદી ગાંઠિયા નથી, હાંજે જાવ દેલ.
ને લાડવા
લાડો બડો કઈ ઉપર ને ભાઈ ખાઈ લ્યો ને, છે એ મળે છે, એ બહુ મોટી વસ્તુ તમારે હાટું. રબડી ને હમણાં આપું, હાલ જાતું.
ઉતાવળ રાખતો.
હા હા ભલે હો શેઠ. ચપ્પલ જોઈએ ને, ચુનારો આરબી હો, રાજકોટનો ખ. ચપ્પલ જોઈએ ને 360 હો.
આપણા મોટા ભાઈ આવી ગયા. મોટા ભાઈ, જરાક થાળીમાં શું છે જરાક કહેતો જ જા. થઈ રહ્યા આટલું?
બરોબર.
કઈ વાંધો નહીં. બદમોસની એન્ટ્રી થઈ ગઈ છે મિત્રો, એટલે મારા મમ્મી વાહે છે. મિત્ર, આ છોકરી જેવો ચશ્મા કેમ પહેરે છે? ઊભો જ રે સે. હું માપે લીધો
દાળ છે, મગનું શાક છે. હજી તો પહેલી વાર જ લીધું છે, હવે બે વાર બાકી હજી.
તે ખાઈ લ્યો બાપા. અમારા ઝારિયાની ના જાની માની હસ્તી મારા કાકા ઉર્ફે વિશાલભાઈ અજમેર આવી ગયા છે મિત્રો. છાશમાં ઓછો મસાલો નાખે કાકા. અરે લે, સીતારામ સીતારામ. લે, આ તો બીઓબીના મેનેજર લાગે છે. વાહ રાજભાઈ, તમારી ડિમ્પલ વાળી સ્માઇલ બતાવો જરાક. ઊભા જ રહ્યો. હા વાહ, અરે વાહ વાહ વાહ. જસ્મીનભાઈ, તમારે શું લેવા આવ્યો છો સુરતથી? હા, મફતી આવો ધોઈડે આવો છો. આ આતંકવાદી છે કરિયાણાનો, મોઢું હંતારે છે. આ કાશ્મીરના હુમલામાં સામેલ હતો, સોરી કરિયાણાના હુમલામાં. કાશ્મીર દાંત કાઢે પાછો. જો કોણ જાણે હું એને વાંધો છે, પણ મને એવું લાગે હમણાં ઝપટવાની ટ્રાય કરશે. આટલું બને એટલો ફોન આગો રાખું છું, બરોબર છે? રેડી. હાલો હાલો, આજે બધા આરામ કરવા બેઠા છે મિત્રો, અને ખાય ખદોડીને બધા જો એસી ચાલુ કરીને હતર ઉપર રાખીને ઊંધા ને છતાં ને પડ્યા જેમ ફાવે એમ. જો મોટો ભાઈ, જીતુભાઈ, નાનો ભાઈ, ધૂલો ને જસ્મીનીઓ ને આ કોણ છે, ગોરી. પછી ફાઇનલી મિત્રો માંડ માંડ કરીને વરસાદ ઊભો રહી ગયો છે અને બધા ભાઈઓ આવી ગયા છે સ્વિમિંગ પુલ જોવા હતું. ભાઈ, મન થાય નાવાનું મન થાય છે?
થાય છે, પણ ખરાબ પાણી છે, શું કરી શકીએ?
કેમ ગોરી પે ખરાબ પાણી છે?
અંદર આમ ખરાબ પાણી તો નથી, પણ અંદર પડ્યું રહેવાનું મન થાય છે આમ અત્યારે.
તમારું રેનીશભાઈ શું કેવું છે? કાંઈ નહીં તો બીજું શું? જો આ પાણી અસલ છે, તાજું તેલ જેવું, પણ આમાં ઓલું નિકોટિન નાખેલું.
નાવાનું.
નિકોટિન શું કહેવાય?
ક્લોરીન.
ક્લોરીન, નિકોટિન નહીં એલા, એસિડ નથી નાખવાનું.
ક્લોરીન, ક્લોરીન, ફ્લોરાઇડ ને કાર્બન ડાયોક્સાઇડ ને બધું આમાં જોવા મળે. જો સકલું ઉડે સામે, બરોબર?
ઓક્સિજન એ મળે છે.
હેલિકોપ્ટર વાણિયાની વાહે પડ્યો વેજીટેબલ.
હેલિકોપ્ટર. રેડી મિત્રો, તો હવે હાલો ભાઈ, આપણે હે ને ધુલા 10 લીટર દૂધ, ભાઈ આપણે 5 એને થઈને 10 લીટર દૂધ લેવા જવાનું છે, બરોબર? એટલે જાય ફટાફટ. અને તડકો બહુ લાગે ગોરી. આજ તો જો વરસાદ આવે તો આમ ન મજા આવે, અને વરસાદ વહી જાય તો ગરમી થાય નકરી. હવે એનું કરવું શું?
આવું ના આવું રે, આપણો પ્રસંગ નીકળી જાય એટલે ઘણું ઘણું.
હા, એ તો થઈ જાય કાંઈક, બરોબર? હવે અમારી ભાણક્યું નાય છે અહીંયા, ખબર નથી પડતી પણ તોય નાય છે. એટલે તમને ખબર નથી પડતી પાણી ખરાબ છે એમાં તો નાવ, બરોબર. ચાલો તો બના રહ્યા વ્લોગમાં. મિત્રો, બધા ભાઈઓ નીકળી ગયા છે. છે ને, અમે 5 જણા દૂધ લેવા જાય છે. જે આવી કોઈ અમીરી એ તે પછી વેન્યુ લે. બરોબર.
દૂધ કેટલું લાવ?
દૂધ 10 લીટર જાય છે.
5 જણા 2-2 લીટર ભાગમાં આવે.
હા, મને નગરી ગદની ગરમી જ થાય છે, રહેવાતું નથી કે કાળો પડી ગયો છોડો. બરોબર. ગોરી
કાળો તો
અને વધારે ગાડીમાં ઉતરવું હોય તો બોલજે એમ,
કેમ એમ
એવું બધું એમ
ગાડીમાં શું ઉતરવું પડે?
ગાડીમાંથી ઉતરવું પડશે એમ કહું છું. દોડ્યા આવે
ગાડી છે મારી.
ગાડી આની છે. હા, મારા ભાઈની ગાડી છે, ભાડે આપે છે મને રોજ. હું રોજ ભાડું આપું 300 રૂપિયા. કાંઈ નહીં, હાલો દૂધ લઈ આવીએ એટલે પછી ચા
આ કરતા ઓલું વગાડ તો ખરી.
કઈ કઈ નથી પકડું, 2 મિનિટ શાંતિ રહે. તો દૂધ લઈ આવીએ ને પછી મહેમાન આટલું ચા બનાવી નાખી. મહેમાન નીકળી ગયા છે, બરોબર. હાલો મિત્રો, આપણે શું કરવા આવ્યા ગોરી?
સોરા પીવા.
હું આવ્યો ધુલા,
સોરા સોરા પીવા.
હું આવ્યા ઈટલા, હું આવ્યા મંથનિયા.
સોડા પીવા, લીંબુ શરબત પીવા.
તો ઓલા અલ્તાફભાઈ જાણો
આ આવ્યો ને ત્યારનો ચશ્મા નથી કાઢ્યા, કોણ જાણે હું એને પાવર છે એની ખબર નથી પડતી, પણ લગભગ એને હે ને દેખ
ઈરિયા.
ઓછી કે કાંઈક
આંખ ખોજી ગઈ બતાવી તો
ના ના.
ઓલા અલ્તાફભાઈ જેમ બોલતા અલ્તાફ.
એમ જો અહીંયા કેન્સર થયું છે, અહીંયા
<laughs>
મગજનું કેન્સર છે. અને એટલે રાહિલભાઈ આપણે સોડા પીવા આવ્યા છીએ, બરોબર.
કેમ છો મહેમાન?
મિત્રો, હું તમને કહેતો હતો ને કે મારો એક ભાઈ જે આમાં આપણને બહુ મોટી મોટી કરે કે તમારી હગાઈ હોય ને આ હોય ને તે હોય ત્યારે આમાં આવી જાઉં ને આ તે. ખરેખર હગાઈને અડધી પોણી કલાકની વાર છે અને આ ભૂત જેવો અત્યારે આવીને ઊભો જો દાંત કાઢે છે.
ગાડી આગળ લે તું હાલ પેલા.
ગાડી આગળની ક્યાં, ગાડી આગળની ક્યાં કરે હરામી હરા મૂક દે. હે, એક તો મોડા મોડા આવો છો, પાવર કરો સામા જોઈને.
ગાડી આગળ લે હાલ ભાઈ હાલ.
ગાડી આગળ નહીં રહે.
જા હો.
આ મારું ઘર છે અને અહીંથી ગાડી આગળ નહીં જતા. થાય ને એને કહી દે જા, મારી ગાડી આઈને ઊભી રહેતા થાય ને કહી દે જા. અરે થાય ને એને કહી દે, થાય ને એને કહી દે જા. તો મિત્રો, મારા ભાઈઓ કંઈક શાક પાછું મૂકી દીધું છે, કોને ખબર ગરમ લાગ્યું શું થયું ખબર નથી શું થયું એ, પણ દોડતા નહીં ઠેબો આવશે.
ગરમ નો લાગે.
શાક વગર ના રહેવું મિત્રો. જેડીનું કામ છે ખાલી સીબો લઈ જવાનું, અને એ કોઈ દી આ જીવન આ દુનિયામાં કોઈ દી કોઈને મોઢું દેખાડવાનું જ નથી. ખબર નહીં કેમ એને શું વાંધો આવે છે, બરોબર. અને બીજી વસ્તુ આ હે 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 કરે છે, બરોબર. એટલે શાક લઈને જાય છે, બરોબર. પ્રોપર જમાવટ છે અહીંયા. અને ગોરી જો આડો આડો હાલે છે, જો આ હાલના પૈસા છે સાહેબ, આ હાલ જે રહી ને એના પૈસા છે. અને આ તોતડો બીઓબીનો મેનેજર, બરોબર. આ હે હે પાછો કરે છે, બરોબર. અને અમારા ખાસ અમારા અમુક અમુક ક્ષણે જોવા મળે તમારા ખાસ મોટભાઈ મિત્ર હરદીપભાઈ, આનંદ છે ભાઈ, તમને જોઈને વધારે આનંદ આવ્યો.
મિસ્ટર ઇન્ડિયા બની જવું શોખ એમ હમણાં, બરોબર. તો જુઓ, તમે જમાવટ જોઈ શકો છો મિત્રો, દીદીના સગાઈની. આ મફતી આ કરી, બરોબર. જો મિત્રો, મફતિયાને કાઢી મૂક્યા છે આપણે માગવાવાળાને બધાને, બરોબર. અને જમાવટ છે રેડી. હા, હવે મૂકું હું, મારા મિત્રોને દાંત કાઢશે બસ. મિત્રો, આપણા ખાસ મહેમાનો, આપણા જૂના જીગરીઓ બધા આવી ગયા છે. સુનિલભાઈ પટેલ, એફએમ મોટભાઈ અને આપણા સર આદિત્ય દેવમુરારી, આપણા સાહેબ શ્રી. ઓકે કે છે ઈ, બરોબર. ઠીક, હવે હાલો પછી વાત કરીએ, બરોબર, એ બાબતે. મિત્ર, જમણવારનો સમય થઈ ગયો છે અને આ મામા નકરા ફોટા પાડ પાડ કરે. મામા, તમારું કઈ જેન્યુન ઓપિનિયન શું છે આપણા પબ્લિક માટે?
મારી ઉપર ફોકસ કરો કઈ.
આને બસ એ જ હોય. બીજું, આપણે આવી ગયા છે કુંડના માલિક પાર્થભાઈ ગોસ્વામી, હાય કહી દ્યો. અને આપણા રાજકોટના કલેજા, મારા મામાના દીકરા, અમદાવાદથી સ્પેશિયલ આવેલા આપણા મોટા ભાઈ હર્ષલભાઈ. એની બાજુમાં હસ્તી એવા બીજી વાર ફ્રેમમાં આવેલા હરદીપભાઈ રાઠોડ, કાઠી દરબાર, મોટી નાની દુનિયા મોટું નામ યશરાજભાઈ વાળા, આપણા કલેજા. બાજુમાં MS Dhoni cricket, sorry, Manthan Jasani, Jasani petrol પંપનો માલિક. વાહે બરોડા બેંક ઓફ
કાલ રાતે તો પણ જાણે કેમ ઓલો એ ઘોડે કરતો હતો.
બેંક ઓફ બરોડાનો માલિક. અને મિત્ર, હવે હું તમને જે માણસને બતાવવા જઈ રહ્યો છું કે જે આ જે આપણો જે આખો દિવસનો પ્રોગ્રામ થયો છે ને, એનો માલિક છે. તો let's get to hands Arshad Gori.
મારા મામા બગા.
બગા હાથ ખાવાના તારે, કારણ કે ભાડું તને દેવાનું નથી. સાઈડ કેરેક્ટર આગાવીએ જાવ તો સારું રહેશે. તો ગોરીભાઈ, શું કેવું છે? અમારું પબ્લિક કેવું લાગ્યું તમને?
પબ્લિક બહુ જેન્યુન છે બધું,
હાથ તો લઈ લે વાંહે, ભૂંડો લાગે છે.
બધા એમ સારું કોર્પોરેટ કરે છે. કોઈ જાતની કાંઈ એવી કાંઈ હોય ને અમુક કે ભાઈ હા, મન મળીને.
આમ મન મળીને વાત થાય છે એમ. મન મળીને વાત થાય છે, એકાબીજીની આંખોમાં આંખો નાખીને વાત થાય છે, એટલે મનને શાંતિ મળે છે.
આ ક્લિપ કટ કરવામાં આવશે. ઓકે મિત્રો, તો હવે ભૂખ લાગી છે. અમારા વિમલ કુમાર ક્યારના આઘા આઘા ભાગે છે, પણ ખબર નથી પડતી શું થાય છે. એ બસ શેટા શેટા ભાગે છે, ખબર નથી પડતી. પાસે જાવ એટલે 4 ફૂટ શેટા વહે છે, પણ એ એમ કહે કે મારે કેમેરામાં નથી આવવું. તો કાંઈ વાંધો નહીં મિત્રો, બનાર્યો પણ હું પણ બનાર્યો આ વ્લોગમાં મિત્રો, બરોબર. ચાલો મળીએ. તો ફાઇનલી મિત્રો, કામ બધું પૂરું થઈ ગયું છે ઓલમોસ્ટ. બધા ઘરે વહી ગયા છે પોતપોતાની, હંકેલાઈ ગયું છે બધું. અને જો બધે મજાક મસ્તી કરતા કરતા પોતપોતાનું કામ કરે છે, બરોબર. અને બગડા છટી બોલી ગઈ છે, બરોબર. આ છે આપણો કોરિયન, વાહ ગોલી, બધા પોતપોતાનું કામ કરે છે, બરોબર. અને ખરેખર મિત્રો, થાકી ગયા છીએ હવે, એટલે બસ હંકેલી કારવીને બધે ઘરે ભાગી જઈ, બરોબર. તો ફરી મળીશું નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. Thank you so much.